ઉભરાતા સમસ્યા સર્જાઈ હતી સિવિલ તંત્ર દ્વારા ચોમાસુ બે સિત્તેર પહેલા જ લાઇનના ચેમ્બરોની સફાઈ કરવાની હોય છે દ્વારા યોગ્ય રીતે કામ કરી નહીં કરવામાં આવતા સિવિલ હોસ્પિટલની લોપી સહિત હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરાયા હતા વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી સુરત શહેરના વિવિધ વિસ્તારમાં વરસાદનું ફરી આગમન થયું હતું જ્યારે વરસાદે સિવિલ હોસ્પિટલની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી હતી સિવિલ હોસ્પિટલની ડ્રેનેજ સહિત વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલા ચેમ્બરોમાંથી વરસાદી પાણી ઉભરાતા આરેમો લોબી સુધી પાણી ભરાઈ ગયું હતું સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ પાણી ભરાઈ જતાં દર્દીઓ સહિત દર્દીના પરિજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે દર્દી હોય કે પરિજનો નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફને આ વરસાદી પાણીમાંથી જો પસાર થવું પડતું હતું પાણી ભરવાના કારણે તત્કાલીન પાણી બહાર કાઢવા માટે કામે લગાવી દેવામાં આવ્યા હતા પહેલા જ વરસાદમાં આ રીતની સ્થિતિથી સિવિલ તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે ચોમાસુ બેસી તે પહેલા સિવિલ હોસ્પિટલના તંત્રને પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે